જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી કાઠિયાવાડી કુકિંગ ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છે મસ્ત મજાની એવી ઓરિયાની દાળ. તો ફ્રેન્ડ્સ, ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ ઓરિયા છે જેને આપણે ઘરમાં પલાળી અને પછી ફોલી રાખ્યા છે. બાકી રેડીમેડ પણ માર્કેટમાં મળી જાય છે. 2 દિવસમાં ફણગા ફૂટી અને વ્યવસ્થિત ઓરિયા રેડી થઈ જાય છે. તો સૌપ્રથમ આપણે કુકર લઈ લીધું છે. કુકરની અંદર આપણે લગભગ 4થી 5 મોટા પાવડા ભરીને તેલ એડ કરવાનું છે, કેમ કે લગભગ 250 ગ્રામ જેટલા ઓરિયા પલાળ્યા હતા એટલે ફૂલી અને ડબલ થઈ જાય અને આની અંદર થોડું તેલ અને મરચું એક્સ્ટ્રા જોઈએ છે. તો કુકરમાં આપણે લગભગ 4થી 5 મોટા પાવડા ભરીને તેલ એડ કરી દેવાનું છે. ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે અને સૌથી હેલ્ધી કહીએ તો આ ઓરિયાની દાળ હોય છે. સૌથી વધારે પ્રોટીન આની અંદર હોય છે. તો ફ્રેન્ડ્સ, મોસ્ટલી ગુજરાતમાં તો કેરીના રસ સાથે, જ્યારે સિઝન હોય છે ત્યારે કેરીના રસ સાથે આ દાળ વધારે બને છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે લસણ જે છે ઝીણું બારીક વાટે કટ કરેલું એ એડ કરી દઈશું તેલમાં અને લસણને આપણે વ્યવસ્થિત હલાવી લેવાનું છે. લસણ અને કાંદાનો ઉપયોગ આમાં થોડોક વ્યવસ્થિત કરવો પડે છે. તો ફ્રેન્ડ્સ, લસણ થોડું તતડી જાય, થોડુંક બ્રાઉન કલર જેવું, બ્રાઉન પણ નહીં ફ્રેન્ડ્સ, ગોલ્ડન કલર જેવું થઈ જાય એટલે અંદર ઝીણી કાપેલી ડુંગળી છે, લગભગ 4 મીડિયમ સાઇઝની ડુંગળી છે જેને મેં કટ કરીને લીધી છે, તો એ આપણે એડ કરી દઈશું. ઘણા લોકો આ દાળ રાઈજીરુમાં પણ વઘારે છે, પણ જે લસણનો ટેસ્ટ આવે છે ને એ આમાં તમારે રાઈજીરુમાં નથી આવતો. તો ફ્રેન્ડ્સ, ડુંગળી એડ કરી અને આપણે વ્યવસ્થિત આને હલાવી લેશું. ડુંગળીનો કલર થોડો ટ્રાન્સપરન્ટ થઈ જશે, તમે જોઈ શકો છો. અને એના પછી આપણે અડધી ચમચી ભરીને હળદર એડ કરી દઈશું. કાશ્મીરી મરચું વાપરીએ છીએ તો કાશ્મીરી મરચું લગભગ 3થી 4 ચમચી ભરીને આપણે એડ કરવાનું છે. તીખું મરચું ખાતા હોય તો થોડુંક એ પ્રમાણે, જે પ્રમાણે તીખાશ હોય એ પ્રમાણે તમે વાપરી શકો છો. આપણે કાશ્મીરી મરચું એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે હવે મીઠું એડ કરી દઈશું અને ગેસ સ્લો જ રાખવાનો છે. ફાસ્ટ ગેસ પર બધા મસાલા નાખવા બેસશું તો આપણા કાંદા દાજી જશે, એટલે ગેસ એકદમ જ સ્લો કરી નાખ્યો છે અને બધાય મસાલા આપણે કાંદામાં વ્યવસ્થિત હલાવી લેશું. તમે જોઈ શકો છો લાલ ચટક એવો કલર આવ્યો છે અને થોડા થોડા કાંદા ચડી ગયા. અને હવે આપણે ઓરિયાની દાળ છે જે ધોઈને રાખી હતી, પાણી નિતારીને જ આપણે અંદર એડ કરવાની છે. પાણીની સાથે ક્યારે પણ તમે શાકભાજી વઘારશો તો શાકભાજી ફીકા પડી જશે, એટલે આપણે પાણી કાઢી અને પછી જ ઓરિયા અંદર એડ કરવાના છે.
તો ફ્રેન્ડ્સ, આપણે બધાય ઓરિયા એડ કરી દીધા છે અંદર. તમે ઘરે ઓરિયા પલાળતા હોય તો સવારે પલાળી, સાંજના એનું પાણી કાઢી અને એમને એમ કોરા કરી અને એક કપડામાં બાંધી દેવા, જેથી સવારે એના મસ્ત મજાના ફણગા ફૂટી જાય. આપણે તો ઘરે જ પ્રિફર કરીએ છીએ ઓરિયા ફણગાવવાનું. તો ફ્રેન્ડ્સ, હવે આને આપણે વ્યવસ્થિત હલાવી લેશું. એકદમ ઓરિયામાં બધો મસાલો એડ થઈ જાય ત્યાં સુધી આપણે સ્લો આંચ પર આને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે અને હલકા હાથે મિક્સ કરવાનું છે, બાકી બધા જે ઓરિયા છે એ ટુકડે ટુકડા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા આપણા ઓરિયા દેખાઈ રહ્યા છે. મુંબઈમાં આને વાલ કહે છે, બાકી દેશમાં તો અમારા કાઠિયાવાડ સાઈડમાં તો ઓરિયા જ કહે છે. અને થોડીક કિસમિસ છે, તમે જોઈ શકો છો સૂકી કિસમિસ છે, એ એડ કરી દીધી છે અને આને વ્યવસ્થિત હલાવી લેશું. કિસમિસથી ટેસ્ટ થોડો ખાટો મીઠો આવે છે અંદર, બીજી કંઈ આપણે મીઠાશ નથી નાખી. આ ઓરિયા મામૂલી ખાવામાં થોડા મસ્ત કડવા લાગે છે ફ્રેન્ડ્સ, પણ ખૂબ જ હેલ્ધી હોય છે અને લગભગ કેરીની સિઝનમાં જ આ રેસીપી વધારે બને છે બધાયના ઘરે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મસાલો બધો જ વ્યવસ્થિત મિક્સ થઈ ગયો છે. હવે આપણે અંદર પાણી એડ કરવાનું છે. ભાતમાં ખાવા માટે બનાવ્યું છે એટલે પાણી આપણે એ પ્રમાણે એડ કરશું અને સૂકું બનાવવું હોય તો થોડુંક ઓછું પાણી એડ કરવાનું છે. તો આપણે થોડુંક રસાવાળું કરવાનું છે અને આ શાક જે છે એ થોડુંક રસાવાળું જ સારું લાગે છે. તો અત્યારે આપણે પહેલાં એક ગ્લાસ પાણી એડ કરી દઈએ છીએ, કેમ કે આ દાળ પાણી વધારે એબ્ઝોર્બ કરે છે. તો વ્યવસ્થિત આપણે આને હલાવી લઈશું. એક ગ્લાસ પાણીમાં ફક્ત દાળ થોડી ઘણી ચડશે, બાકી પાણી હજી ઘટશે તો હજી આપણે એક ગ્લાસ પાણી એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ટોટલ આપણે 2 ગ્લાસ પાણી એડ કર્યું છે. તો 2 ગ્લાસમાં દાળ એકદમ વ્યવસ્થિત પાકી જશે અને સ્ટાર્ટિંગમાં થોડીક ધીમો જ ગેસ રાખવાનો છે, કેમ કે આ દાળને ચડતા થોડોક સમય લાગે છે. ભલે સીટી ફટાફટ પડી જાય પણ આ દાળને ચડતા થોડોક સમય લાગી જાય છે. તો ફ્રેન્ડ્સ, એક ઉકાળો આવે એટલે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, ખાવામાં અને ટેસ્ટમાં સુપર આ દાળ બને છે. તો આ તમે જોઈ શકો છો ઉકાળો આવી રહ્યો હતો અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ અને લગભગ ચારેક સીટી આપણે પાડી લેવાની છે. 3થી 4 સીટીમાં દાળ ચડશે, પણ આપણે ગેસ સ્લો રાખીને સીટી પાડવાની છે. બહુ ફાસ્ટ રાખીને આપણે સીટી પાડશું તો આપણી દાળ નહીં ચડે. તો ફ્રેન્ડ્સ, સીટી પડીને રેડી થઈ ગયું હતું કુકર ને તમે જોઈ શકો છો આપણી દાળ ચડી ગઈ છે. સ્લો આંચ પર આપણે 4 સીટી પાડી હતી અને હવે ઉપરથી આપણે કોથમીર સ્પ્રિંકલ કરી લેશું અને આને ગરમા ગરમ આપણે રોટલી અને કેરીના રસ અને ભાત સાથે સર્વ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, એક પ્લેટમાં આપણે રોટલી, કેરીનો રસ લઈ લીધો છે અને હારોહાર આપણે આ ઓરિયાની દાળ પણ સર્વ કરી દઈશું. તો કાઠિયાવાડની સ્પેશિયલ ડીશ છે ફ્રેન્ડ્સ. કેરીની સિઝનમાં ઓરિયાની દાળ તો સ્પેશિયલ બધાયના ઘરે બને જ છે. તો ફ્રેન્ડ્સ, રેસિપી કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરજો, જો ગમી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન્સ તમને મળતી રહે. તો ફ્રેન્ડ્સ, મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.